નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે કેરીની સિઝન ચાલે છે, બરાબર? તો કેરી કેરી એટલે budhનું ફળ છે આ. અને આ કેરી જે સિઝનમાં આવે છે ને, એ સિઝનમાં જો આપણે એક બહુ મહત્વનો ઉપાય કરી લઈએ તો જીવનમાં આપણને બહુ સારા પરિણામ પ્રાપ્ત થાય. આજનો વીડિયો છે ને બરાબર ધ્યાનથી સાંભળજો, ધ્યાનથી એને યાદ રાખીને અથવા વીડિયો સેવ કરીને રાખજો અને આ ઉપાય જીવનમાં કરજો. જેના જીવનમાં બેન દીકરી દુઃખી છે, જેને વેપાર નથી ચાલતો, જે લોકો શિક્ષામાં શિક્ષણમાં પાછા પડ્યા છે તે લોકો, જેના બાળકો મંદબુદ્ધિના છે એ લોકોને માટે, અથવા જેની બુદ્ધિ બગડેલી છે એવા લોકો માટે, નોકરી, વેપાર, બેન બેટી આ બધી જગ્યા પર દુઃખ જ દુઃખ છે એવા લોકો માટે આજનો વીડિયો અને આજનો ઉપાય એકદમ સહેલો સટ ઉપાય અને એકદમ સરળ ઉપાય અને આ સિઝનમાં કરવાનો ઉપાય. બસ આ નાનકડી વાતને ધ્યાનમાં રાખજો અને જો કરી લેશો ને તો હું એવું માનું કે જીવનમાં એટલી બધી સરસ એની અસર જોવા મળશે. અને ચોક્કસ આ છે ને હવે ઝડપથી કરી લેવાનો છે, કારણ કે હવે કેરી આવી, વરસાદ પડ્યો છે એટલે હવે ધીરે ધીરે કેરી ઓછી થશે. હજુ મળશે બે મહિના કેરી, પણ આપણે ધ્યાન આપવું પડશે. તો મિત્રો, આ જે મેં દુઃખ ગણાવ્યા ને એ બધા budhને લગતા દુઃખ છે. ઘણીવાર બુદ્ધિ બગડી જાય છે, બુદ્ધિ વિરુદ્ધનું કામ આપણે કરીએ, એવા લોકો માટે પણ આજનો ઉપાય બહુ મહત્વનો સાબિત થાય. તો આ જે ઉપાય છે ને બહુ જ સરસ અને ચોક્કસપણે એની અસર આવે ને જે લોકો કરશે તે લોકો કહેશે કે ના ભાઈ, આ આટલા નાના ઉપાયથી અમારા જીવનમાં આટલો મોટો ફરક પડી ગયો. હમ અને જો નવા શિક્ષણની શરૂઆત પણ થવાની, બરાબર, નવું વર્ષ શરૂ થશે શિક્ષણમાં, તો એવા વખતે પણ આપણે આ ઉપાય કરીએ તો ફાયદો મળે. તો મિત્રો, ઉપાય બહુ સરસ છે, હું કહું છું, અને ચોક્કસ બરાબર સાંભળીને આ ઉપાય કરજો. બુધવારના દિવસે છ છ કેરી લેવાની, છ કેરી લો, ઘરેથી નીકળો, જેમ જેમ નાની નાની કન્યા મળતી જાય તેમ એક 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 કેરી આપી દો. છ પૂરી થઈ ગઈ, ઘરે આવી જાઓ. આ રીતે ત્રણ પાંચ સાત જેટલા બુધવાર તમે કરી શકો એટલા બુધવાર કરી લો, ચોક્કસ તમને ફાયદો થશે. અને જેના સંકલ્પથી તમે આ ઉપાય કર્યો એને ફાયદો મળશે. હવે જેનો વેપાર નથી ચાલતો, તે લોકો માટે એક સરસ ઉપાય આપું. એ લોકોએ ઘરેથી પૈસા લઈને નીકળવાનું છે, કેરીની દુકાન શોધવાની, બજારમાં જવાનું, કેરીની લારી, કેરીના ફેરિયાઓ બેઠેલા જ હોય વેચવા માટે. તો એક લારીવાલા પાસેથી એક કેરી પૈસા આપીને લો, બીજા લારીવાલા પાસે બીજી કેરી, અને છ જણા પાસેથી છ કેરી લઈ લો. છ કેરી ભેગી કરો અને કોઈ ગરીબ નાની કન્યા છે એને આ છ કેરી તમે ભેટમાં આપી દો, એને ખાવા માટે આપી દો. જુઓ તમારો વેપાર ચાલે છે કે નહીં. આ ઉપાય કરીને આવશો ને બીજા બુધવારથી તમારા વેપારમાં બરકત આવતી થઈ જશે. કેટલું સરસ. હમ હવે જેની બેન બેટીઓ દુખી છે, લગ્ન નથી થતા, લગ્ન થયા તો લગ્નમાં વિચ્છેદ આવ્યો, એ લોકોએ એ લોકોએ ઘરેથી પૈસા લઈને નીકળવાનું છે, કેરી ખરીદવાની છે. કેરી ખરીદીને એ લોકોએ કેટલી કેરી ખરીદવાની? ત્રણ. ત્રણ કેરી એક ફેરિયા પાસે, બીજી બીજા બીજી ત્રણ, એમ કરીને પાંચ પાંચ કેરીવાળા પાસેથી તમે પંદર કેરી ખરીદી. પંદર કેરી ખરીદી અને આ પંદર કેરી મા દુર્ગાના મંદિરે જઈને માતાની સામે દાન કરી દો અને માતાને કહો કે મારી બેન દીકરીઓને તકલીફ છે, જો તમારા આશીર્વાદ મળે, આ મેં તમારી સામે બુધનું ફળ મૂક્યું છે ને મારો બુધ નબળો છે એને બચાવો. માનો આશીર્વાદ ચોક્કસ પ્રાપ્ત થશે ને તમારી બેન દીકરીઓના દુઃખ દૂર થશે. અને મિત્રો, આ કેરી જેવું ફળ છે ને એ ફળોનો રાજા કહેવાય અને એ સિઝનમાં જ આવે, એ બારે મહિના આપણને મળતું નથી. તો આ સિઝનમાં જો આપણે આ ઉપાય કરી લઈએ ને તો ચોક્કસ આપણે આપણા જીવનના દુઃખ દૂર કરીએ છીએ. કેરી ખાવી તો બહુ જરૂરી છે, પણ કેરી દાન કરવી પણ એટલી જરૂરી છે ને. તો આને આપણે સમજતા નથી, કરતા નથી. હવે જેનો બુધ ખરાબ છે, બુધને લગતા કોઈ કામ જીવનમાં સરળ થતા જ નથી, એવા માણસોએ શું કરવું જોઈએ? એવા માણસોએ ચાર પાંચ કિલો કેરી ખરીદવી જોઈએ, એક થેલીમાં ભરી અને બુધવારના દિવસે ભગવાન શિવના મંદિરે જઈ અને ભગવાનને દાન આપી આવો બુધનું. અને મિત્રો, આ જે કેરી છે ને, કેરીમાં બહુ મહત્ત્વના ગુણ છે અને એ બુધની સાથે જોડાયેલા ગુણધર્મો ધરાવે છે. તો આ મહાદેવના મંદિરે જો તમે દાન કરો છો તો તમારા જીવનમાં બુધને લગતા એક પણ પ્રશ્નથી પરેશાની આવતી નથી. લાલ કિતાબમાં ઘણા બધાને મેં કીધું હશે કે ભાઈ સિઝન આવે ત્યારે થોડી કેરી દાન કરી દેજો.
તો કેટલું સરસ. મેં ચાર પાંચ કિલો કીધી, તમારી તાકાત એક કિલોની છે, બે કિલોની છે, તો એટલી કરજો, પણ કરજો. ચોક્કસ તમને એનું એક એવું ફળ પ્રાપ્ત થશે કે તમે જિંદગીમાં એનો બહુ મોટો લાભ લઈ શકશો. હવે હવે જીવનમાં આપણે બુદ્ધિ વિરુદ્ધનું કામ કર્યું છે અને એનાથી આપણે આપણી જિંદગીને પાયમાલ કરી છે. શેર સટ્ટામાં હારી ગયા, વેપારમાં કંઈ ઊંધા કામ કર્યા છે, ખોટા નિર્ણય લઈને આપણે જીવનમાં બરબાદ થયા છે, તો એવા લોકોએ બુધવારના દિવસે જેટલી તાકાત છે એટલી અગિયારથી શરૂઆત કરજો. અગિયાર, એકવીસ, પચીસ, એકાવન, સો, જેને જેટલી વેચવી હોય તેટલી, બરાબર? ભગવાન તમને બધી જ કેરીમાં ફળ આપશે. અગિયાર વેચશો તો ઓછું મળશે ના, સો વેચી તો વધુ મળશે ના, પણ તમારો સંકલ્પ શું છે ને તમે કયા મનથી આ ઉપાય કર્યો ને એની પર છે. જીવનમાં બુધને લગતા કોઈ પણ નિર્ણયથી તમારે જીવન બરબાદ કર્યું છે, મિલકતો વેચાઈ ગયેલી છે, બધું પૂરું થઈ ગયું છે, એવા લોકોએ બુધવારના દિવસે અગિયાર, એકવીસ, એકત્રીસ, એકાવન, સો, જે તમારી મરજી એટલી કેરી ખરીદો અને નીકળી પડો. જ્યાં તમને નાનું બચ્ચું દેખાય ને એને કેરી વેચો. એક બે બુધવાર જો આ ઉપાય કરી લીધો ને તો માની લો કે ભાઈ આવનારો જે સમય છે ને એ તમારો થઈને ચાલે. તો જોયું, ભગવાન જે સિઝનમાં ફળ આપે છે ને એમાં પણ બરકત છે અને એને આપણે સમજવાની છે. આપણે તો કેવું પેલું સંતાઈને ગોટલો ચૂસીએ જ કે બાજુવાળો જોઈ નહીં જાય. કેરી બહુ મહત્વનું ફળ છે. કેરી એટલે budh અને budh એટલે દુર્ગા. તો બહુ જ ચોક્કસ આનું ફળ મળે. અને મિત્રો, નાની નાની દીકરીઓમાં જ્યારે તમે કેરી વેચો છો ને ત્યારે જે એનું ફળ છે ને એ કદાચ તમને કલ્પનામાં પણ નહીં આવે એટલું સરસ એનું ફળ મળે છે. તો મિત્રો, આ એક બહુ મહત્વની વાત અચાનક મારા મનમાં આવીને મેં તમને કહી દીધી, બરાબર? તો ચોક્કસપણે આ ઉપાય હજુ પણ સિઝન છે, કેરીઓ આવે છે, તો તમે તમારી યથાશક્તિ અગિયારથી માંડીને જેટલી વેચવી હોય એટલી કેરી તમે વેચો અને પછી એનું પરિણામ જુઓ. જિંદગી બદલાઈને જાય તો lalkitabને નહીં માનવી, બરાબર? તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.